નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ત્યારે મિત્રો, ઉત્તર ભારતમાં ચોમાસાની શરૂઆતની ઉત્તરાખંડના ભાગોમાં ભારે વરસાદ થયો હતો, જેમાં હરિદ્વાર સૌથી વધુ પ્રભાવિત થયું હતું, કારણ કે શનિવારે સુજી નદીના કારણે તેના ઘણા વિસ્તારોમાં પૂર આવ્યું હતું. વાયરલ વિડીયોમાં જોવા મળ્યું છે કે ઘણી કાર નદીમાં વહી ગઈ હતી, જ્યારે પાણી રહેણાંક વિસ્તારમાં પ્રવેશી ગયું હતું અને તેમાં પાણી ભરાઈ ગયું હતું. ત્યારે મિત્રો, સુખી નદી સામાન્ય રીતે આખું વર્ષ સૂકી રહે છે, જેના કારણે સામાન્ય રીતે લોકો નદીના પટ પર તેમના વાહનો પાર્ક કરે છે. પરંતુ શનિવારે વરસાદના કારણે પાણીનું સ્તર ઝડપીથી વધી ગયું હતું અને ભારે પ્રવાહમાં વાહનો વહી ગયા હતા. આ નદી હરિદ્વારના થોડાક અંતર પછી ગંગા મુખ્ય પ્રવાહમાં જોડાય છે. ગંગા પરના પુલ પર ચરિત્રના કાર ફોટા તેમના મોબાઈલ કેમેરામાં કેદ કરવા માટે હરકી પૌરી પાસે ભીડ એકઠી થઈ હતી. ત્યારે મિત્રો, ભારતીય હવામાન વિભાગે ઉત્તરાખંડ સહિત સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન કચેરીએ દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધવા માટે અનુકૂળ સ્થિતિનો સંકેત.